જ્યાં ઈચ્છા હોય ત્યાં માર્ગ પણ હોય જ છે. એણે જન્મથી જ બંને હાથ નહોતા. લોકો કહેતા કે આ છોકરી શું કરી શકશે? પણ પાયલ જાદવે એક ઉત્તર લખ્યો. પગથી રાજસ્થાનની આ છોકરીએ 10મા ધોરણની પરીક્ષા આપી અને પગથી લખી, અને પરિણામ શું આવ્યું તમને ખબર છે? 600માંથી 600 માર્ક લાવ્યા. લોકોના મોઢા બંધ થઈ ગયા અને પાયલના સપનાને પાંખ મળી. શું તમારામાં એ હિંમત છે અને સંઘર્ષ કરવાનું આ જુનૂન છે? હાથ ન હોય એ દુર્બળતા નથી, પણ જો મન મજબૂત હોય ને તો પગ પણ કલમ બની શકે છે. પાયલની જેમ આપણી અંદર પણ એવી જ દ્રઢ ઈચ્છા હોવી જોઈએ. જરૂર છે તો માત્ર એક વિશ્વાસની, હું કરી શકું છું.